ગુજરાતમાં માર્ગ સલામતી વધે અને રોડ પર થતા અકસ્માતોની સંખ્યા ઘટે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશેષ ગ્રાન્ટ મંજૂર કરી છે. અકસ્માત સંભાવનાગ્રસ્ત માર્ગો પર માર્ગ સલામતીના કામ માટે મુખ્યમંત્રીએ એકસો અઠ્યાસી કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરી છે, જેમાં વળાંક સુધારણા, crash barrier, spot light widening વગેરે જેવા એંશી જેટલા કામો કરવામાં આવશે. ત્રણસો ઓગણત્રીસ કિલોમીટર લંબાઈમાં એકસો નવ કરોડ રૂપિયાના કામ થશે, જ્યારે ફોર લેન, સિક્સ લેન માર્ગો પર માર્ગ સલામતીને ધ્યાને રાખીને એન્ટીગ્લેર સિસ્ટમના છોતેર કામ કરવામાં આવશે. સાતસો છ્યાસી કિલોમીટર લંબાઈના માર્ગો પર એન્ટીગ્લેર સિસ્ટમ માટે સિત્યાસી કરોડ બાવન લાખ રૂપિયાના કામ કરવામાં આવશે. તો ગુજરાતમાં માર્ગ સલામતી વધે અને રોડ પર થતા અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશેષ ગ્રાન્ટ મંજૂર કરી છે. અકસ્માત સંભાવનાગ્રસ્ત માર્ગો પર માર્ગ સલામતીના કામ માટે મુખ્યમંત્રીએ એકસો અઠ્યાસી કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરી છે.